અ, અત્યારે મહેરબાન ડીજી સાહેબની સૂચના અને અ, સુરત સીપી અનુપમસિંહ ગેહલોત સાહેબના માર્ગદર્શન હેઠળ વ્યાજ વટાવની અત્યારે ઝુંબેશ ચાલી રહી છે, જેમાં ઝોન સિક્સમાં અમે પરમ દિવસે ઊન વિસ્તારમાં એક લોક દરબારનું આયોજન કર્યું. સોથી બસો પબ્લિક હતી, ખૂબ સારો રિસ્પોન્સ હતો અને સાથમાં એસબીઆઈ અને વરાછા બેંક બંનેના અધિકારીઓ પણ હાજર હતા, જે નાના માણસોને અ, ઓછા વ્યાજની સરકારી લોન મળી શકે તેની પણ વ્યવસ્થા કરવામાં આવી. આજ રોજ આપના માધ્યમથી હું સંદેશો કહેવા માગું છું કે આ ઝુંબેશ હજુ અમે ચાલુ રાખવાના છે અને ટૂંક સમયમાં બીજો પણ લોક દરબાર અમે કરવાના છે. તો આવી રીતે વ્યાજમાં ફસાયેલા હોય, જેની પાસે વધારાનું વ્યાજ લેવાતું હોય, એવા કોઈ પણ લોકો આવે, અમારા પોલીસ સ્ટેશન ભેસ્તાન, સચિન, સચિન જીઆઈડીસી, ઈચ્છાપુર, હજીરા, ડુમસનો સંપર્ક કરે અને ત્યાંથી જો તમને રિસ્પોન્સ ના મળે અમારા થાણા અધિકારીનો, તો મારો નંબર છે નવ્વાણું સાત ચોર્યાસી છપ્પન સાતસો સાત. આની પર સંપર્ક કરે મારો કોઈ પણ સમયે, તો તુરંત રિસ્પોન્સ આપવામાં આવશે અને આપની મુશ્કેલી તાત્કાલિક દૂર કરવામાં આવશે.